જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો આપણે જો મસ્ત મજાના તૈયાર થઈને આવી ગયા છીએ શાણા ડુંગર ગાય માતાજીનું દિવેલ ધરવા. દિવેલ એટલે કે આપણે પહેલી સાય પહેરીને ગાય માતાજીના દૂધની, તો આપણે એનો જે પેલું વેલું માખણ ઉતર્યું હોય ને એ આપણે અહીંયા ચાર મઠવાળી માતાજીએ ધરવાનું હોય. અમારે માનતા હોય કે ન હોય. અને જો અમારે પેલું વેલી ગાય વૈયાઈને આપણે પહેલી સાય પહેરીને એટલે દિવેલ પહેલાં અમે અહીંયા શાણા ડુંગર ચાર મઠવાળી માતાજીને જ ધરવા આવીએ છીએ. તો જો અમે આવી જઈએ અને <clears throat> પોગી જાય છીએ. જો અહીંયા તમને ધજા દેખાતી છે અને અહીંયા જો તળાવ રહ્યું. અને હર્ષને એના પપ્પા જો અહીંયા રહ્યા. ટાટા કહી દે હર્ષ, હાય કહેજો બસ. અને પૂર્વા બેને જો ટાટા કહી દે પૂર્વા. બસ લે, બસ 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 બસ. તો હાલો આપણે શાણા ડુંગરે માતાજીના પેલા દર્શન કરી આવી. બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે જો ડુંગરો ચડવા માંડ્યા છીએ, આવી ગયા છીએ હાણા. અને હાણાનો ડુંગરો આપણે જો ચડવા માંડ્યા છીએ. જો હું તમને બતાવું, જો આવી હર્ષના પપ્પાની તો આગળ વે જા. તમે હર્ષને મૂકીને મારા હામાં આવજો. હું પૂર્વા થાકી જશે અને હર્ષના પપ્પા છે ને હર્ષને મૂકીને અમારે હામાં આવશે. જો એ હામે પોગી ગયા. તો બધો ડુંગરો આપણે ચડી જશે. જો અહીંયા એટલા દાદરા રહેશે. હર્ષભાઈ થાકી ગયા ને અહીંયા બેસી ગયા. જો અહીંયા માતાજીનો મઢ આવી ગયો. અને હર્ષના પપ્પા હાથ પગ ધોવા જશે. એ પૂર્વાને બેહાડ્યું, હાથ પગ ધોઈ આવો. હર્ષને પૂર્વાને બે કરવાનું ધોઈ લીધી. હા બેટા, હા હાલો ચપલા કાઢ નાખો એમ કહે છે ભાઈ. તારો ચપ્પલ શ્રીફળ વધેરવાનું એ બારું છે. તો જો અહીંયા શ્રીફળ વધેર નાખી કઈ જા હર્ષ. તો ગાઈસ જો શ્રીફળ વધારે નાખ્યું છે અને શ્રીફળ તો હું તમને બતાવું, બે બે ઊભા ફાટ્યા. જો જો બે શ્રીફળ ઊભા ફાટ્યા અને અમારા ભાઈ છે ને હાવજ પાળી જાય. ક્યાં છે હર્ષ હાવજ? જોઈ કવડી જાય. આંગળી દેતો મોઢામાં, આંગળી દેતો મોઢામાં. જો અડતો ની કવડી જાય. હાલ આપણે અંદર પેલા જઈ જઈ કરી આવીએ. તો ફાઇનલી અમે મઠની અંદર આવી ગયા અને જો આ માતાજીનો મઠ છે. જો જો આરતીનું નગારું, હવન કુંડ. જો પેલા તો ભોળાનાથના દર્શન કરી લો બધા. જો ઠાકોર ભગવાન કરી જો દિવેલ કરી દઈએ આપણે માતાજીને. એની જો આપણે માતાજીના દર્શન કરી લીધા અને આવી ગયા આપણે અહીંયા ગુફાઓ. જો જો આ ગુફા, એક અહીંયા ગુફા અને આ મંદિર એ ગુફામાં છે. આ મંદિર અને આમ અંદર છે ને માતાજીના આપણે દર્શન કર્યા ને એ ગુફા છે એક. અને હું ઘણા સમયથી નથી આવી. જો મારા કાકાની માનતા લઈને આવ્યા નથી. જો અમે અહીંયા બધું રાંધ્યું હતું, એટલે માનતાઓ લઈને આવે ને એ લોકોને રાંધવાનું, નાના બાળકને છોકરાવા અને ઘોડિયા ને એ બધી સુવિધાઓ છે. અને હાલો આપણે પહેલાં આપણે જોઈ આવીએ ગુફાઓ. જો હું તમને બતાવું. જો આમાં પાણી છે આ ભોયરામાં. આમાં છે ને હાલો આમાં ધ્યાન રાખવું પડે. જો અહીંથી પડ્યા હોય ને તો સીધા અહીંયા વહી જાય. અને હર્ષના પપ્પા અહીં જો જોવે છે ક્યાં છે પાણી. જો આ કુંડ છે બતા, આ પાણીનો કુંડ છે અને આમાં ક્યારે પાણી ખૂટતું જ નથી. કાં તમને કહું, જો અહીંયા કોઈ દી પાણી ખૂટતું જ નથી.
તો જો આપણે મસ્તીનો મોટો ગુફા જોવા આવ્યા છીએ અને અંદર તો છે ને જવાય એવું જ નથી. જો હું તમને અહીંથી જ બતાવી દઉં, મોટામાં મોટી ગુફા છે. જો આ અંદર બીક લાગે ને એવી છે. હે, અંદર તો ભાષા આવે. તો જો આપણે બધી ગુફાઓ જોઈએ, હજી થોડીક આમ જોવા જવાનું છે. અને અમે અહીંયા જો આવતા હતા ને તો મોર જોવા મળ્યો. જો હું તમને બતાવું, જો પૂરવા પાળી ગઈ. પૂરું એમ કરીમાં પૂરવા આપણે ડુંગરો નીચે ઉતરી જશે અને આપણે આવી જશે મસ્ત મજાના લોકેશન ઉપર. ને જો અહીંયા ફોટા પડાય એવું બહુ મસ્ત છે ને આ ભાઈને મજા આવી ગઈ. કાશ મજા આવે ને, એને મજા આવે છે ને હર્ષને એ જો દોડે છે અને એના પપ્પા જો અમે જશે ને આપણે ગુફા જોવા જઈએ, મોટા મોટી મસ્ત નહીં. અહીંયા નીચે તો હું આ ગુફા તો મેં ઘણી વખત જોઈ, એટલે આમ ઘણો સમય થયો આવ્યા. આપણે મારા કાકાની માનતા લઈને આવ્યા હતા ત્યારે હું આવી, એમ તો આવી ગઈ 2-3 વખત, પણ ઘણો સમય થઈ ગયો એમ. તો આ ગુફા મોટામાં મોટી આ ગુફા છે આપણે હાણાની. અને અહીંયા છે ને ફૂલ ટ્રાફિક હોય ને પાર્કિંગ એ થઈ જાય આ ગુફા. હે હાથીખાનું એમ, તો આ ગુફાને હાથીખાનું કહે છે, કહેવામાં આવે એમ હર્ષના પપ્પા એમ કહે છે. અમે ઓલા વખતે આવ્યા ને આ છે ને આ ગુફા જો એમાં બંતણ છે કા, જો એમાં લાકડા છે. આ ઓલા વખતે અમે આવ્યા ને ત્યાં આ ગુફામાં ફોટા પાડ્યા હતા, લાકડા નતા. જો જો એકલા એકલા આવ્યા હોય ને તો બીક લાગે. કાર્સ.
આવી જાઓ. હજી ઉપર જવાય એવું છે પણ આપણે જવું નથી, કેમ કે હા ચડી જાય અને ઉપર ચડવાની સીડી કાંઈ સારી નથી, પડી જાય ને એવું છે. પુરાણ મસરા ઉડાડજો. જો આ ખડને લીધે મસરા એટલે છે ને મોઢામાં તો પાણી નાખી ગઈ. જો અહીંયા બેસી જા અને અહીંનું લોકેશન હું તમને બતાવું. જો એક નંબર લાગે. જ્યાં આપણે ગયા હતા મોમાઈ માતાજીના દર્શન કરવા, એટલે કે શાર મઠવાળી માતાજીએ પુતરા દાદાની ધજા. જો આ મંદિર દેખાય ને, જો આ ઉપર મંદિર દેખાય ને, અહીંયા અહીંથી આમ જવાનું છે. ત્યાં અમે નથી ગયા, ત્યાં હું જઈ આવી. અહીંયા ક્યારે નથી આવી, મેં કીધું અહીંયા જઈએ. જો અહીંથી તળાવ આખું ચોખ્ખે ચોખ્ખું દેખાય. જો અહીંથી આપણે નીચે ઉતરીએ, હવે થાકી જશે, ઘડીક બેસી પોરો ખાઈ અને પછી ધીમે ધીમે નીચે ઉતરીએ. પરસે રેપઝેપ થઈ જા. આ સામે મંદિર છે ને એ ક્યાંથી જવાતું છે? અહીંથી જવાતું.
એ નીચે અહીંથી આમ ઓલો ડુંગરા કેડિયું છે ને.
કેડી છે. તો આપણે એટલા સુધી ઉતર્યા છે ને, હજી ઉતરતા જાય છે. ઉતરવામાં બહુ ન વાંધો આવે, ચડવામાં તે થાકી જાય. ઉતરી તો જા જલ્દી જલ્દી. હર્ષના પપ્પા જોવે છે, આમ જાય જોવા, એ ભલે જતા, અમારે નથી આવું. હે તો હાલો હવે હર્ષના પપ્પા ગાડી લઈ આવે ને તો હવે ઘરે ઉપડવી. નાસ્તો લાવ્યા છે પણ અહીંયા નાસ્તો નથી કરવાનો, થોડાક આગળ જઈને ત્યાં નાસ્તો કરશું. તો હાલો આપણે અહીંયા કાંઈ બહુ વેસાવા ખાસ કાંઈ વેસાય ને એવું ન હોય, બરફ ને એવું બધું છે. જો ભેળપુરી ને એવું બધું, પાણીપુરી ને પકોડા ને દાબેલી ને એવું બધું છે, પણ આપણે અહીંયા એવું ખાવાનું નથી. થોડો ઘણો નાસ્તો લાવ્યા છે, એ આપણે નાસ્તો કરવાનો છે, પણ થોડોક આગળ જઈને. તો હાલો આપણે જો હર્ષના પપ્પા ગાડી લઈને આવી જશે, હર્ષભાઈ મને હાથ કરે છે. તો હાલો હવે આપણે ઉપડવી. તો આપણે જો થોડાક થોડાક હાલ્યા ને ત્યાં જો થોડોક સાયા જેવું આવ્યું છે ને, આપણે અહીંયા નાસ્તો કરી લઈએ. અને નાસ્તામાં જો હું કેરેથી સફરજન ને કેળા ને એવું લાવી હતી, સેપાઈ જતા કેળા જો એ મેં આપણે નાખી દીધા. કેળા ને સફરજન ને બબલા ને એવું બધું છે ને. પૂરવા તો આમ વહી ગઈ. હાલ પૂરવા આવી, પ્રકાશ આવે છે મોઢા ઉપર. તો હાલો જો હર્ષના પપ્પાને નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. હાલો નાસ્તો કરવા માંડે હર્ષભાઈ. તો હાલો જો આપણે નાસ્તો બાસ્તો કરી લીધા ને હવે ઉપડી સીધા ઘેરે.